તો પંદર પંદર વર્ષ ત્યાં મને મૂકીને વયો ગયો, નથી એના હમાસા, નથી ટપાલ. દાદા કે જલ્દી જા, દરિયાના કાંઠે આવ્યો છે. હા, જાતા આવતા લોકોને મોઢે સમાચાર પૂછે કે મારી ઘરવાળી જીવે છે કે મરી ગઈ? જો જીવતી હોય તો ગામમાં આવું, નકર અહીંથી પાછો વયો જા. જો તારી ખબર પડી જાય ને તું જીવે છે તો હમણાં પાછો વયો જાય. માયા કે પણ તમે દાદા મારા ઘરવાળાને કેમ ઓળખો? લે ભગવાન કે એને ન ઓળખું, એનું તો બહુ જૂના ભાઈ બંધો હતા. એમ તો કા એ માયાએ ગળગળતી દોટ મૂકી અને સુદામો દરિયામાં પડવાની તૈયારી, પણ ત્યાં તો એ કાંઠે ગયા ત્યાં કામનીએ ઝડપ જાય લો હાથ, અમને મેલીને એકલા તમે ક્યાં ગયા તા સ્વામીનાથ? સુદામો કે હું મારા છોકરાને ને બૈરાને ને બધાને પોરબંદર મૂકીને આવ્યો છું, અહીંયા આપણું હગું કોઈ નથી. માયા કે હગાની ક્યાં વાત કરો, પંદર પંદર વર્ષ ત્યાં મૂકીને ભાગી ગયા અને હજી જાવું, જઈ જુઓ જઈ. સુદામો મનમાં વિચાર કરે કે આ બાઈ પરબારી કાં ઝોટા મંડી મારવા? પણ એમ કહેવાય છે સુદામાનું કાંઈ હાયલું નહીં. સુદામાએ ત્યાં ઘર સંસાર માંડ્યો. આ વાતને વીસ વીસ વર્ષના વાળા વાઈ ગયા. હા, અને માયામાં જે પડી ગયો ને મિત્રો, એને ખબર નથી રહેતી દી કેનપા ઉગે ને કેનપા હાથમાં હો. હા, રામજી મંદિરના પગથિયા કેટલા છે એ ખબર ન હોય, પણ પછી માયા સીધી થપાટ મારી દે ને પછી દીમાં ત્રણ ફેરે પગથિયા ગણે. હાથ તેરીને એકવી થયા આજના. સુદામો માયામાં પડ્યો પણ વીસ વીસ વર્ષના વાળા વાઈ ગયા. અને આ વીસ વર્ષના વાળા વાયા કે બાળક જન્મ્યા બાર. સુદામાની ઘરે બાર સંતાનો થયા, પણ સુદામો દુખી થઈ ગયો તો ભક્તિ ભૂલો ભગવાન તમારી, મારે દુઃખનો નથી કાંઈ ફા.
દુખી થઈ ગયો ભાઈ, દુખી થઈ ગયો. એનું કારણ હતું કે આ નગરીના નિયમો બધા ઊંધા હતા. ઊંધા એટલે બહેનોનું કામ છે પુરુષને કરવાનું, બહેનોને બેહવાનું, સુદામાને રસોઈ કરવાની, પાણી ભરવા જવાનું, કપડાં ધોવા જવાનું, લાકડા લેવા જવાના, દળનું દરવાનું. એક કામમાંથી બીજા કામમાં નવરો ન થાય. અને જરીક નવરો પડે ને એટલે ભગવાનને ખીજાઈને કે હો હે કાળિયા, હકેલી લે તારી માયા, આપણે નથી જોવી. ભગવાન કે હોય હજી તો અડધે આવ્યા, અડધી બાકી છે. પછી પાછો કોઈ દી કહે નહીં ને મને માયા દેખાડો. હવે એક તો દુખી થઈ ગયો ને એમાં એક નવું દુઃખ જાગૃત થયું. હું એ સંતલી નારીને શ્રાપ કરડો એનો આત્મ ઉડી જાય. સુદામાના જે નવા ઘરવાળા હતા એને હરફ કર્યો ને તો ગયા. સુદામો રાજી થઈ ગયો. નરસિંહ મહેતાના ઘરવાળા જેથી મરી ગયા. નરસિંહ મહેતા જુનાગઢમાં કોકની ઘીરે ભજન ગાતા હતા અને કોઈએ નરસિંહ મહેતાને જઈને કાનમાં કીધું એ કે મહેતાજી હાલો ઘેરે, તમારા ઘરવાળા મરી ગયા છે. ત્યાં મહેતાજી ચાલુ ભજનમાં બોલી ગયા, હું એ કે ભલું થયું ભાગી જંજાળ, સુખે ભજશું શ્રી ગોપાલ. પણ આયા ગોપાલ ભૈજા જેવું નહોતું. આયા મેં કીધું એમ નિયમો બધા ઊંધા. એમાં આ નિયમ હવે તો તમે સાંભળો આ જ, એમાં જોયો તો હોય જ નહીં. કયો નિયમ? આ નગરીનો નવો કાયદો, પાછળ સ્વામી સતો થાય. આ નગરીમાં એવો નિયમ હતો કે જેની ઘરવાળી મરી જાય ને એના ઘરવાળાને એની વાહે ફરજિયાત સતો થવું પડે, અને ન થાય તો ગામવાળા ફરજિયાત કરી નાખે. હા, સુદામા ઉભા ઉભા વાટ જોતા હતા, ત્યાં ચાર પાંચ આદમી આવ્યા. સુદામાને કહો હાલો થાવ ત્યાર. સુદામા કે ક્યાં? એ કે તમને ખબર નથી અમારા ઘરનો અમારા ગામનો નિયમ છે. હું એ કે તમારા ઘરવાળા મરી ગયા ને એટલે તમારે એની વાહે ફરજિયાત બળવું પડશે. સુદામા કે આ કાયદો હારો નહીં. એ કે મને એકને ન બાળો ન હાલે. ઓલા કે આમ જુઓ હજી સુધીમાં અહીંથી એક સટકીને તો ગયો જ નથી. સુદામાને એ નક્કી થઈ ગયું એ કે અહીંથી સટકા હે તો નહીં જ. થોડીક વાર થઈ ત્યાં એક ઠાઠડી સુદામાની બીજી એના ઘરવાળા. એકમાં સુદામાને જીવતા બાંધી દીધા અને એકમાં એના ઘરવાળાને બાંધ્યા. અને ચાર ને ચાર આઠ ડાઘુ ઉપાડીને હાલતા થયા. રામ બોલો ભાઈ રામ. અને ઈ સુદામો ઠાઠડીમાં બાંધો બાંધો રાતો પીળો થતો જાય છે કન્યા પર. હે કાળિયા, તારે આવું જ કરવું તું ને.
સુદામો કનૈયાને ઠપકો આપતો જાય, શું કહે? ઈ કા માયા દેખાડી એમાંય તને મજા આવી છે, કા દુખી કરી નાખ્યો એમાંય તને મજા આવી છે, તે પછી તે મને આ ઠાઠડીએ બંધવી દીધો એમાંય મજા આવી છે, પણ હવે પછીના સીન બધાય તું કેમ જોઈ શકીશ? તો કે ક્યાં સીન? એ જીવતા બાળશે દાંત વાક બળશે ઓળી નિદાળ, આ જીવતે જીવતો મને હળગાવશે ઈ કેમ તું જોઈ શકીશ? અને આમ જો નહીં બળું તો ઈ બાળશે, મારો નક્કી ખૂટો કા. એક ઓલા બાર મેઘ ખડા થયા હતા ને ઝાડવાની ડાયર ઉપર બસી ગયા હતા, ડાળિયા ખાય. બાકી આમ જો આમાંથી નથી છટકાયા. હા, એ ઠાઠડીમાં બાંધો બાંધો સુદામો વિચાર કરે છે કાંઈક રસ્તો કરવા દે, આ કનૈયાનો કાંઈ ભરોસો નહીં ભાઈ. હા, કંઈક ને કઠોળે ચડાવી દીધા, હજી ઉતરા નથી. એ ઠાઠડીમાં બાંધ્યો તો નાયલા જતા હતા અને સુદામાએ પડકારો કર્યો, એ ભાઈ, તો કે કાં? એ કે ઉભા રહ્યો, હું વાત કરું. ઓલા લોકો ઉભા રહ્યા. સુદામાએ વાત કરી, એ કે હું બ્રાહ્મણનો દીકરો છું અને મારે દરરોજ નાવાનો નિયમ છે, એટલે આમ જુઓ નાયો નથી અને નાઈ લો એટલે પછી તમે તમારે પાસો બાંધી દેજો, મરવામાં મને કાંઈ વાંધો નથી. ઓલા લોકોએ વાત મંજૂર રાખી, સુદામાને છોડ્યા. પણ સુદામા એ નક્કી કર્યું તો બાંધેલ ઠાઠડીએથી બંધો જો એક ફેરે છૂટી જાય ને તો પાણી ડૂબીને મરી જાઉં, બાકી આની ઝપટે પાછો નથી ચડવું. હા, એ સુદામાને સોયડા આમ નદી ભાળી, નદી ભાળી પણ ગળગડતી દોટ મૂકી દીધી હો, અને પેરે લુગડે ડૂબકી મારી દીધી. તો પાણીમાં કેટલી વાર ભાઈ? બહુ તો પાંચ મિનિટ, દસ મિનિટ, બહુ તો પંદર મિનિટ, તરત પાછા આવ્યા. બે ચાર ફેરે ડૂબકી મારીને આમ કાંઠા હામી નજર કરી, ત્યાં તો ઓલા ચાર ઉભા હતા. લ્યો નાઈ લ્યો, કેટલી વાર છે? આટલી બધી વાર હોય? એ સુદામો કનૈયા ઉપર ખીજાઈને કહે, હું ઈકા માયા હકેલ તોય ભલે, ન હકેલ તોય ભલે, બાકી આમ જો છેલ્લા શબ્દો સાંભળી લે આપણે, આ પાણીમાં ડૂબે નથી મરતો ને, પણ હવે જીભ કરડીને મરી જવું, બાકી આની ઝપટે નહીં. હવે તઈ ભગવાનને એમ થયું ધરાઈ લાગે છે, લઈ લેવા દે કાંઠે. હા, અને છેલ્લી ડૂબકી મારી.
આ સુદામાએ શ્યામને સમાધિયા કે નાતા નીરમળ નીર, આંખ ઉઘાડી આવી ઉભા એ તો અસ્માવતી નથી. ડૂબકી મારી નામ જ્યાં બહાર નજર કરીને ત્યાં તો અસ્માવતી ઘાટ આવ્યો. બહાર નીકળ્યા, કાંઠે ઉભા રહી નજર કરી આજુબાજુમાં, કનૈયો ક્યાંય દેખાય નહીં. સુદામો કે હારું એકલું જવાય નહીં ઘીરે, આ તો કનૈયો છે, આનો કાંઈ ભરોહો નહીં. એ માયા હોય તો તું ક્યાંક વાંધો નહીં, એ બધું હાસે હાસું કરી નાખ્યું હોય તો એ બાર બાળકો ને એ વાવાઝોડું મારી પેલા.